એટલે હવે સીધું ઘેરે જઈને આપણે સુઈ જવાનું પ્લેનિંગ છે. ભલે સારા છે અત્યારે છે કે બીજું કામ છે નહીં, હવે નાસ્તો એટલો થઈ ગયો, ઘેરે જઈને કે ખાવાનું છે નહીં.
હુઈ જાય એમ ન હાલે ને અટાણમાં. અટાણે હુવાય નહીં, અટાણે ભગવાનના રથું નીકળતા હોય, અટાણે હુવાય નહીં.
હા તો ભગવાનના રન મન હા જાય છે હસ્તી બધા. આ દીપભાઈ ગાડી હાકે છે, મોહિત આપણે જયેશભાઈ સુભાષભાઈ બે છે. હું એક જ શરીફ હતો આ બધામાં.
કાંઈ શરીફ નહીં.
દીભાઈ પાડાવાળા પાડાની મિત્રો રવતું મારતા શીખી ગયો છે.
કેમ પાછું?
હું બધું જાણવું હોય ને તો મારા લોકમાં આવી જાય, તમે જોઈ લેજો.
રામ રામ, જય સિયારામ, જય માં હોનભાઈ. સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. તો અત્યારે આપણે મોટી હસ્તી ક્યાં ઉપરવાનું છે? અત્યારે આપણે જવાનું છે કણજા. કણજા અનિલભાઈની મુલાકાત લેવી છે અને ગાંઠિયા ખાવા છે.
કણજામાં મિત્રો સૌથી ફેમસમાં ફેમસ ગાંઠિયા હોય ને તો અનિલભાઈના. એના તો તમે ગાંઠિયા ખાઈ ગયા ને એટલે આજુબાજુના તમને કોઈને ગાંઠિયા ભાવે જ નહીં. કણજામાં ટોપ નંબર અટાણ અનિલભાઈ છે.
એ ટોપ નંબરના ગાંઠિયા તમને આમાં બતાવીએ કેવા છે ભાઈ, ત્યાં જઈને જ આપણે મળીએ. મિત્રો અનિલની દુકાનેથી આપણે પાછા આવી ગયા છીએ ગામમાં.
ભાઈ કહેતો હતા ભાઈ તારા જેવડા નથી,
एक मिनट, ये कौन हुए?
રિસ્પેક્ટ કર કોકની સાલા.
સોરી અનિલભાઈ, બ્લોગ જોતા હોઉં છું.
હા
તો અનિલભાઈની દુકાનેથી આપણે પાછા હવે ઘીરે આવી ગયા છીએ અને હવે સીધું ઘીરે જઈને હુઈ જ જવાની પ્લેનિંગમાં છીએ.
એસડી ભાઈ પાડાવાળા પાડાની મિત્રો રવતું મારતા શીખી ગયો છે.
કેમ પાછું?
હું બધું જાણવું હોય ને તો મારા લોકમાં આવી જાય, તમે જોઈ લેજો.
હા જાણવું હોય તો જોઈ આવ્યો ને તમે તારે, આનો વ્યૂ વટન મને શું વાંધો હોય, જોઈ આવો.
હા હા
એક આપણે શરત હતી અને એ પાડો તો હજી મેં તમને બતાવ્યો નથી,
એમ જો પાડાની ને એવી એવી શરતો મારે. મને તો એક દી કીધું, મને હજી દાંત આવે છે એના.
મને ખુદને આવે તને તો આવવાના જ હોય ને.
સમજ્યા, એવી શરતો મારે. હું કંઈક શરત હારી મારી હોત તોય વાંધો નતો, પાડાની શરતો મારે છે.
કાંઈ વાંધો રે, શરત જીતી ગયો ને હું એટલે આ બધા જલન થાય છે.
આ જીગરભાઈ, આ જીગર આહિર છે ને પાડાની comedy પાડ્યું નહીં કરતો એ બરાબર જ, આ શરતો મારવા શીખી ગયો.
શરત જીતી ગયો ને એટલે જલન થાય છે આ બધાને, બીજું કાંઈ નથી.
આવા આવા તને ધીના જ ન કરાય તમારે આવા કઈ.
હવે ધંધાની મજા આવે. તો મિત્રો
અવા નવા અવા નવા જ મિત્રો ગામમાં ખૂટતા નથી,
નહીં ખૂટીએ અમે હજી, અમારી આબાદી વધવામાં ઘટવામાં નથી હવે.
સમજો. બસ.
મિત્રો ગુડ નાઇટ. સવારે કાંઈ નવીન હશે તમને જણાવશું, જો નવીન તો હશે જ જણાવશું. તો મિત્રો આજે પાછો બીજો દિવસ થઈ ગયો છે ને હવે આપણે જવાનું છે વંથલી. વંથલી આપણે ને જયેશભાઈ જઈએ છીએ. તો અત્યારે જરાક જયેશની વારીએ જાય, જયેશને પિકઅપ કરીએ અને પછી આપણે નીકળીએ.
મિત્રો, આપણે જયેશની વારીબાઈને પૂગી ગયા છીએ. હવે મોટી હસ્તી હે ભાઈ, કઅહીંયા આવે આપણે વેટ કરીએ. એટલે આ તો નામ લીધા ભેરો આવી ગયો. હસ્તી પણ દેખાડતો નથી હો જરા કઈ. તો મિત્રો હવે હસ્તી આવી ગયો અને હવે આપણે વંથલી બાજુ જવાનું છે. વંથલી થોડું કામ છે, આપણે એક મોબાઈલ રિપેર કરાવવાનો છે ને જ્યાં હોસ્પિટલે જવાનું છે.
થઈ જાય તમારો.
કરીને નાખશું. હા તો જઈ લો ભેરો હે જઈ જ જાય.
હાલો ને જાય. હું એક મગજાનો કામ નથી કરતો, એ કરાવવા જવું હોય અહીં.
એ તો ભાઈ કંપની ફોલ દે, એમાં કારીગરથી કાંઈ ન થાય.
કારીગર
अभी मजा आएगा ना भिड़ो।
ન હોય, એમાં ડોક્ટર હોય, કારીગર કઈ ન હોય. તું કઈ મશીન તો નથી તો તારા કારીગરો બધું કરવાનું હોય.
એ કારીગર જ છે, મસ્તી નથી.
હા, આમ તો પાલભાઈનું મશીન છે એ તમને ખબર છે.
કાંઈ વાંધો નહીં મિત્રો, હવે આપણે ત્યાં જઈને કન્ટિન્યુ કરીએ. વચમાં કંઈ હું એનું કર્યા જેવું આવશે તો બતાવશું. મિત્રો આપણે દવાખાનામાંથી ને દવા લેવાઈ ગઈ છે, મેડિકલમાંથી ને લેવાઈ ગઈ છે, મોબાઈલ રિપેરિંગમાં મૂકી આવ્યા છે.
હા હા, જોગી
હરકો હરકો તો અમને લ્યો લોકમાં,
ઉભા રહા ભાઈ લે.
યો જોગીભાઈ આવી ગયા. આપણે વિડીયોમાં આવું બધે ત્યારે જ છે.
અમને લ્યો યાર.
હું એ કિશન,
જય માતાજી ભાઈ.
શું છે?
જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ.
અરે મજા તો કે.
કેમ હે ભાઈ,
બસ મસ્ત કે
કેમ હતા મારે બધા?
બસ મૂર્તિ બાપાની જોવા ગયા હતા, કાલ લેવા જ આવી છે ગણપતિ બાપાની.
એવું હે, સારું સારું લે.
તો મિત્રો કોઈ દી નિશાળે હરખા બેઠા નથી, એમાં શું હાલે જોગીભાઈ?
મસ્ત કે ભાઈ, શાંતિ એવું.
શું છે ભાઈ? તો વાંધો નહીં. તો ક્યાં ફરો છો તમે અટાણે?
હરખો જ બેસો, આ કઈ નથી તારી જેમ.
અત્યારે કેશોદ ગયા હતા મૂર્તિ જોવા, અહીં અહીંયાથી
હા, એવું છે. ક્યાં પુગાડ્યું ભણવાનું?
ભણવાનું અત્યારે બીબીએ ચાલે છે, લાસ્ટ યર.
જા જા છો કે જાતો જ નથી?
જાવ છું જાવ છું, આ નથી જતો ક્લાસમાં, નથી જતો, કોલેજે જાય છે.
તો વાંધો નહીં. ઠીક.
खाओ माँ कसम। अरे इसमें कसम की कौन सी बात हुई आप?
કેવું
કાંઈ વાંધો નહીં, આયલા કરે. તમે એ જ કરતા ભાઈ હતા ને, એનો શું વાક કાઢો. હું એક જ શરીફ હતો આ બધાયમાં,
કાંઈ શરીફ નહીં,
હું એક જ શરીફ હતો આ બધાયમાં.
કાંઈ શરીફ નહીં.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
તું યાર તો આવીને હોય કે અમારી મજા બખડ નહીં ગઈ તો તો તમારો ટાઈમ હોય હતો.
હા,
મારી વાત ટાઈમ વયો જતો.
રાહુલ રાહુલ મામલને કહી દેતા ને કાને વાંચતા નથી આવડતું. અરે આખા લેક્ચર કાઢી નાખતો ગજનો.
ચાલ છોડ જવા દે કે તું
ચલ છોડ જવા દે, તું બેસી જા.
તારે સર
તો મિત્રો આપણે નાસ્તો કરવા આવી ગયા છીએ. કામકાજ આપણું બધું પૂરું થઈ ગયું, અવરું ઝબલું ભરી નીકળી ગયા આપણે. જયેશે છે ભેરો, જયેશે જ ઓર્ડર દીધો છે. હું દીધો એ ખબર નહીં, હું મગાવ્યું?
ઉભરા ભાઈ
ઘૂઘરા મગાવ્યા હતા, આગળ નાસ્તો કરીએ.
પોરો પોરો હારું અટાણે.
હા ભાઈ, ઘેરે જઈને ખાવું હોય ને એટલે રાતે ભૂખો ન થાય બહુ. વળી રાતે ક્યાં ના ક્યાં લઈ જાય છે ખબર છે ને, નાસ્તો કરવા કણજા ઉપાડી જાય છે. એટલે અહીંયા જ આપણે નાસ્તો કરી લઈએ હતા.
હા હો, છાશ આપી. તો આપણો નાસ્તો આવી ગયો. હા ભાઈ, ઘૂઘરા આવી ગયા છે. છાશ વિના તો આપણને કઈ ઘરે ઉતરે નહીં. ઘૂઘરા ખાઈએ હવે. જયેશભાઈ મુહૂર્ત કરે છે, કેવા હે આગળ તમને કહીએ. તો મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે. હવે જમાવટ આવી ગઈ છે. હવે સીધું ઘેરે જઈને આપણે સુઈ જવાનું પ્લેનિંગ છે. ભલે સારા છે અત્યારે છે, કે બીજું કામ છે નહીં.
હોઈ જાય એમ ન હાલે ને અટાણામાં.
હવે નાસ્તો એટલો થઈ ગયો, ઘેરે જઈને કઈ ખાવાનું છે નહીં.
અટાણે હોવાય નહીં, અટાણે ભગવાનના રથું નીકળતા હોય, અટાણે હોવાય નહીં.
હા તો ભગવાનના રન મન દેખાય, તન દેખાય, એમને નમન કરીને હાલતા થઈ જાવ, બીજું શું હોય.
હા હોય યાર ભગવાન. ગાડીઓ કાઢવા દે કોક ને લોગની ખોટી અણી કાઢમાં તો ભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલશે.
હા અટાણે હોવાય નહીં.
ઓકે, અત્યારમાં નહીં હોય ભાઈ, ઘડીક રહીને કલાક પછી હોવું. હવે હોવાનું ફાઇનલ જ છે.
અટાણે ભગવાનના રથ નીકળતા હોય, ન હોવાય.
કાંઈ વાંધો નહીં, અત્યારે નહીં હોય, પછી હોવું,
આ તારે એક તો મગજ તો છે નહીં, હાવ ઓલો થઈ જાય.
કાંઈ વાંધો નહીં. જયેશભાઈ ડ્રાઇવિંગ સંભાળી લીધી, કારણ કે મારાથી બીવે. જો કે મારાથી નહીં, મારે ડ્રાઇવિંગથી બીવે. સારા સારા બીવું પડે ભાઈ. હાંકવા માંડ સાહેબ હાલ. જયેશને આપણા ડ્રાઈવર રાખ્યો હે. હા જાય છે હસ્તી ઉપર જાય. આ દીપભાઈ ગાડી હાકે છે. મોહિત આપણે જયેશભાઈ સુભાષભાઈ બે છે. મિત્રો mendarda પૂગી ગયા છે. ભેગું કોણ હે ખબર છે? આ માણસ છે, બધે ભેગો જ હોય.
ભેગો જ રહેવો પડે ને, છોકરાઓને એકલા મુકાય નહીં.
એમાં હાસો અમે નાના રહ્યા ને તમારાથી, તો બધે ભેગો હે જ આ આપણે.
થઈ જાય.